ઘણી વખત એવું બને કે તમારા પાસે plan A B C D E F G જેટલા આવડે એટલા બધા હશે, પણ તેમ છતાં એક કે પ્લાન વર્કઆઉટ ન થાય. ઘણી વખત એવું બને કે તમારી બધી ગણતરીઓ ખોટી પડે. ઘણી વખત એવું બને કે તમે જબરજસ્ત હિસાબ માંડ્યો હોય, તમે બહુ હોશિયાર હો ગણતરીમાં, પણ તેમ છતાંય તમારાથી કોઈ ખોટો નિર્ણય લેવાઈ ગયો હોય. આવું છે ને એ દરેક વ્યક્તિના જીવનમાં ઘટતું હોય અને ઉપરવાળાની ગણતરી પાસે આપણી ગણતરી ક્યારે સાચી ન પડે, એના પ્લાન જુદા હોય છે. આવા સમયે પોતાની ભૂલોને વાગોળ્યા કરવી, દોષારોપણ કરવું અથવા તો કોઈ બીજા વ્યક્તિની ભૂલોને વાગોળ્યા કરવી એ મૂર્ખામી કહેવાય. ભૂલ થઈ હોય, તમારી ગણતરીમાં ભૂલ થઈ હોય, તમે કંઈક વિચાર્યું હોય અને કંઈક જુદું થઈ ગયું હોય, તો એના માટે દોષારોપણ નહીં કરવાનું દોસ્ત. ભૂલો તો થાય અને એમાંથી શીખવાનું હોય. ભગવાને પણ આપણને અહીંયા મોકલીને કંઈક તો ભૂલ કરી જ હશે ને. ના, આ જોક અપાર્ટ, પણ એવું કહેવાય ને કે ન જાણ્યું જાનકી નાથે કે સવારે શું થવાનું. જો ભગવાન ખુદ નતો જાણતો કે કાલે શું થવાનું છે, તો પછી આપણે આટલી બધી ગણતરીઓ માંડીએ અને ક્યારેક એ ખોટી પડે તો it's okay, કંઈ વાંધો નહીં. Plan A B C fail જાય તો it's okay. આગળ વધો, ભૂલને સ્વીકારો અને ભૂલી જાઓ અને ભૂલમાંથી કંઈક શીખી જાઓ.